સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ચાલી રહેલા અભિયાનથી દેશભરમાં સ્વચ્છતાને લઈને ઘણા પ્રયાસો થઈ રહ્યા છે. તેમાં આજરોજ મિશનની શરૂઆત કરનારા વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે અને અભિયાનમાં તેમના માર્ગદર્શન હેઠળ છેલ્લા ઘણા દિવસોની જહેમત બાદ ભાદરવા ગામના મૂળરાજસિંહ મહિડા તથા મહિપતસિંહના નિરમા કંપનીમાં રજૂઆત કરવામાં આવી હતી. કંપની દ્વારા નાની ગાડીનું દાન આપવામાં આવ્યું હતું. ગાડીને ગામમાંથી ગલીએ ગલીએ, ઘરે ઘરે જઈ કચરો ભેગો કરવાનું યોગ્ય સાધન બનાવી ગામમાં લાવી ભૂદેવના હાથે વિધિવત પૂજા કરી શરૂઆત કરવામાં આવી હતી. કચરો તેની યોગ્ય જગ્યાએ પહોંચશે તો ગામમાંથી ગંદકી ઓછી થશે અને જીવજંતુઓનો ઉપદ્રવ ગામમાં જ નહીં થાય અને આ કાર્ય થકી ગામમાં સ્વચ્છતા જળવાઈ રહેશે.
આજ રોજ ભારત દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હોય અને આખા દેશમાં વિવિધ કાર્યક્રમો ચાલતા હોય, એ દરમિયાન અમારા ભાદરવા ગામની અંદર પણ સફાઈ અભિયાનનો કાર્યક્રમ થાય અને સફાઈ અભિયાન માટે ખાસ કરી અને અમારા જિલ્લાના પ્રમુખ આદરણીય મુરારસિંહ અને મેં પોતે અને મારા ગામના વડીલોએ જ્યારે નિરમા લિમિટેડ કંપની અમારી બાજુમાં હોય અને એ નિરમા લિમિટેડ કંપનીએ આજે અમને સફાઈ ડોર ટુ ડોર ઉઘરાવવા માટે કચરાની ગાડી આપી છે અને ગામ લોકોને આ ગાડીનો ઉપયોગ જે આગામી પંચાયત દ્વારા કચરાપેટીમાં કચરો નાખવા માટેની જે ડોલ અને ડસ્ટબિન આપ્યા છે એનો ઉપયોગ કરે અને વધારેમાં વધારે લોકો ગામમાં ગંદકી ના થાય અને આ ગાડીમાં જ કચરો નાખે. ગાડી એકાદ દિવસે આવે કે મોર્નિંગમાં સવારમાં આવે કે બપોર આવે, પણ એનો યોગ્ય ઉપયોગ થાય. આગામી ગામ લોકો સાથે બેસી અને અમે એનો એવો પ્લાન કરીશું કે એકે એક ફળિયામાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવાય અને ગામમાં ગંદકી ના થાય અને સ્વચ્છ ભારત સ્વચ્છ ભાદરવા રહે એવી અમારી સર્વે ગ્રામજનોને વિનંતી અને એ જ રીતના મારું ગામ સ્વચ્છ બને એવી પ્રયત્ન.
આપનું નામ?
મહિપત સિરાના, ભાદરવા.